નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. જિલ્લા કક્ષા કલા મહાકુંભમાં બાય નવાજભાઈ તાતા ગર્લ્સ હાઈસ્કૂલની વિદ્યાર્થીનીઓએ મેળવેલ સિદ્ધિઓ. ત્યારે ગુજરાત રાજ્ય સરકાર રમતગમત અને યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ તેમજ જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી દ્વારા આયોજિત નવસારી જિલ્લા કક્ષાનો કલા મહાકુંભમાં તારીખ પાંચ અને છ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ એરો ખાતે યોજાયો હતો, જેમાં શાળા બાય નવાજભાઈ તાતા ગર્લ્સ હાઈસ્કૂલની વિદ્યાર્થીની રાઠોડ હેતાંશી સુગમ સંગીત પંદરથી વીસ વર્ષ સ્પર્ધામાં પ્રથમ વિજેતા તેમજ શેખ શિફા લોકવાર્તા તેઓ સ્પર્ધામાં પ્રથમ વિજેતા અને પટેલ જેનિસા સર્જનાત્મક કારીગરી છ થી ચૌદ વર્ષના સ્પર્ધામાં તૃતીય વિજેતા બન્યા હતા. આ તમામ વિદ્યાર્થીનીઓને કલાત્મક અને શૈક્ષણિક તાલીમ આપનાર શાળાના સંગીત શિક્ષક ગૌરવભાઈ પટેલ તેમજ સરોજબેન ટંડેલ અને ખુશ્બુબેન લાડને શાળાના આચાર્ય યાસ્મીનબેન પટેલ અને સમગ્ર શાળા પરિવાર દ્વારા પ્રદેશ કક્ષાએ પણ ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી શુભેચ્છાઓ પાઠવી છે. આજરોજ માનનીય કલેક્ટર સાહેબ તથા ડીડીઓ સાહેબ નવસારી જિલ્લાની પ્રેરણા અને માર્ગદર્શન હેઠળ કોર્ટ કમ્પાઉન્ડમાં પ્રાકૃતિક ખેતી દ્વારા તૈયાર કરવામાં આવેલ શાકભાજી, કઠોળ વગેરે ખેત પેદાશ સીધા ડાંગ જિલ્લાના ખેડૂતોને મદદરૂપ થઈ શકાય તેવા શુભ હેતુથી ઉત્કર્ષ મંડળ નવસારી દ્વારા વેચાણ અંગેનો સ્ટોલ ચાલુ કર્યો છે, જેમાં આજરોજ જિલ્લા પંચાયતના અતુલભાઈ ગજરા સાહેબ ખાસ હાજર રહી માર્ગદર્શન આપ્યું હતું અને તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો. સાદડવેલ ગામે નવનિર્મિત હોસ્ટેલનું શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરના હસ્તે ઉદ્ઘાટન કર્યું. ત્યારે આદિજાતિ વિસ્તારનું એક પણ બાળક શિક્ષણથી વંચિત ન રહે તે માટે રાજ્ય સરકારની સાથે અનેક સેવાભાવી ટ્રસ્ટીઓ અનેક પ્રયાસો કરી રહ્યા છે. ત્યારે આદિવાસી વિસ્તારના બાળકો પણ વિશ્વમાં નામના મેળવે તેવા સંકલ્પ સાથે જેમસન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત માધ્યમિક કેળવણી મંડળ સાદડવેલ ચીખલી ખાતે નવનિર્મિત બોયઝ અને ગર્લ્સ હોસ્ટેલનું ઉદ્ઘાટન આદિજાતિ અને શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર દ્વારા કરવામાં આવ્યું હતું.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
Vankal ગામે સ્વર્ગસ્થ શિક્ષકની પુણ્યતિથિ નિમિત્તે સ્વૈચ્છિક રક્તદાન શિબિર યોજાઈ. વાંકલ જય અંબે યુવક મંડળ દ્વારા તારીખ સાતના રોજ સ્વૈચ્છિક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. શિક્ષક સ્વર્ગસ્થ જિજ્ઞેશસિંહ ભારતસિંહ સોલંકીની સાતમી પુણ્યતિથિ નિમિત્તે યોજાયેલ આ સ્વૈચ્છિક રક્તદાન શિબિરમાં વલસાડ રક્તદાન કેન્દ્ર અને અતુલ રૂરલ ડેવલપમેન્ટ ફંડની ટીમ હાજર રહી હતી. આ રક્તદાન કેમ્પમાં ગ્રામજનો, મિત્ર વર્તુળ, જાગૃત મહિલાઓ, યુવાનો, યુવતીઓ, ડોક્ટર મિત્રો અને ગામના વરિષ્ઠો સહભાગી થયા હતા અને પોતે રક્તદાન કર્યું હતું. ભક્તાશ્રમ શાળાની નવસારી જિલ્લા કક્ષા કલા મહાકુંભ સ્પર્ધામાં ઝળહળતી સિદ્ધિ. જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી નવસારી દ્વારા આયોજિત સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ એરોના સહયોગથી નવસારી જિલ્લા કક્ષા કલા મહાકુંભની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આશ્રમ શાળા ભક્તાશ્રમે વિવિધ સ્પર્ધામાં ભાગ લીધો હતો. જેમાં લોકગીત સ્પર્ધામાં રાઠોડ સિદ્ધિ જયેશ કુમારનો પ્રથમ ક્રમ અને હાર્મોનિયમ સ્પર્ધામાં રાણા પ્રિન્સ ગૌરવકુમારનો દ્વિતીય ક્રમ તેમજ ઓર્ગન સ્પર્ધામાં વીરા કેયા રાજીવભાઈનો તૃતીય ક્રમ આવ્યો હતો. શાળાના પ્રમુખ ભાસ્કરભાઈ ભક્ત, મંત્રી નીરવભાઈ ભક્ત, સહમંત્રી મિતેશ ભક્ત, શાળા નિયામક ડોક્ટર ધર્મેશ કાપડિયા, આચાર્ય મયુરીબેન સોલંકી તેમજ પરિમલ પટેલે અભિનંદન પાઠવ્યા હતા. વીરવાડી ખાતે બાપા સીતારામ મઢોલી ખાતે સોમવારે બટુક ભોજનનું આયોજન કરાયું હતું, જેની અંદર બે હજાર જેટલા બાળકોએ ભોજન લીધું હતું. મહંત અશોકભાઈ દેવ મોરારી સહિતના સંતો ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને પૂજા ભક્તિભાવ સાથે હજારો લોકોએ લાભ લીધો હતો. ગણદેવી તાલુકામાંથી બે બાઇકની ચોરી. ગણદેવી તાલુકાના બિલીમોરાને અડીને આવેલ દેવસરના નવા ફળિયા ખાતે રહેતા એકાવન વર્ષીય વેપારી રાકેશ બાબુ પટેલ ગત સત્તાવીસમી ડિસેમ્બરે રાત્રિ દરમિયાન પોતાની અંદાજે રૂપિયા પાસઠ હજારની કિંમતની બુલેટ મોટરસાયકલને તેમના ઘર આંગણે મૂકી હતી, જેને કોઈક અજાણ્યો ચોર ઇસમ ડુપ્લિકેટ ચાવી વડે ચાલુ કરી મોટરસાયકલની ચોરી કરી ગયો હતો. બીજા કિસ્સામાં બિલીમોરાના ગૌહરબાગ ખાતે કૃષ્ણકુંજ એપાર્ટમેન્ટમાં રહેતા ઓગણત્રીસ વર્ષીય વેપારી રવિન્દ્ર મંછારામ પ્રજાપતિએ ગત ત્રીજી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ તેમની અંદાજે રૂપિયા ત્રીસ હજારની કિંમતની હીરો પેન્શન મોટરસાયકલને તેમના એપાર્ટમેન્ટના પાર્કિંગમાં મૂકી હતી, જ્યાંથી કોઈક અજાણ્યો ચોર ઇસમ તેમની મોટરસાયકલને ડુપ્લિકેટ ચાવી વડે ચાલુ કરી ચોરી કરી ગયો હતો. આ અંગે રવિન્દ્રભાઈ પ્રજાપતિએ બિલીમોરા પોલીસમાં જાણ કરી હતી. ત્યારે હાલ બિલીમોરા પોલીસના મહિલા એએસઆઈ તેજલબેન આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
બિલીમોરામાં સાવકી માતાએ પાછળથી હાથ પકડી રાખ્યા અને સાવકા ભાઈએ મોટા ભાઈ ઉપર ચપ્પુના ઘા ઝીક્યા. બિલીમોરા શહેરને અડીને આવેલા ગોંયદી ભાટલા ગામમાં દારૂ પીને ધમાલ કરતા પિતાને સમજાવવાનું કહેતો મોટો ભાઈને ભારે પડ્યું હતું. ત્યારે ઉશ્કેરાયેલા સાવકા નાના ભાઈ અને માતાએ મોટા ભાઈ ઉપર ચપ્પુ લઈ તૂટી પડ્યા હતા. બિલીમોરા પોલીસે બંનેની ધરપકડ કરી કોર્ટ સમક્ષ રજૂ કરતા બંનેને જેલમાં ધકેલાયા છે. એસટી તંત્રના મહેસાણા વિભાગના વિસનગર ડેપો દ્વારા સંચાલિત બસ છેલ્લા કેટલાક સમયથી જૂની અને ભંગાર બસ ચાલતી હતી, ત્યારે મુસાફરોએ નવી સ્લીપર બસ ફાળવાય તેવી માંગ હતી. જે સંદર્ભે તારીખ સાત એક બે હજાર ચોવીસના રોજથી વિસનગરથી વલસાડ નવી સ્લીપર બસને વિસનગરના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા વલસાડ માટે લીલી ઝંડી આપી રવાના કરાઈ હતી. આ પ્રસંગે વિભાગીય નિયામક મહેસાણા ડીએમઈ તેમજ Visnagar depot manager H S Jhala ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આમ નવસારી અને વલસાડ જિલ્લાના મુસાફર જનતાને એક સારી સુવિધા પ્રાપ્ત થતાં આનંદની લાગણી ફેલાઈ છે. ખેરગામમાં રામજી મંદિરથી અક્ષત કળશ પૂજન યાત્રા નીકળી. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ તથા રામજી મંદિર ટ્રસ્ટ મહિલા મંડળ અને પ્રજાપતિ ભવાની મહિલા મંડળ દ્વારા આયોજિત અક્ષત કળશ પૂજન યાત્રાનું ભવ્ય આયોજન રવિવારે સાંજે કરવામાં આવ્યું હતું. જે યાત્રા રામજી મંદિરથી પ્રસ્થાન થઈ મેઇન બજાર, ઝંડા ચોક, દશેરા ટેકરી, ચાર રસ્તા સહિતના વિસ્તારોમાં ફરી હતી. આગામી બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં થનાર રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ખેરગામ ખાતે નીકળેલી અક્ષત કળશ યાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો અને શ્રી ખેરગામ સનાતન રામ ઉત્સવ મંડળ સહિતના કાર્યકરો ખૂબ જ જહેમત ઉઠાવી હતી. આ પ્રસંગે વોરા સમાજના આગેવાનો દ્વારા યાત્રાનું સ્વાગત કરતા કોમી એખલાસ માહોલ જોવા મળ્યો હતો. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારીના વૈજ્ઞાનિક ડોક્ટર કે એ શાહને બેસ્ટ એક્સટેન્શન સાયન્ટિસ્ટ એવોર્ડ એનાયત. નવસારી કૃષિ યુનિવર્સિટી દ્વારા આયોજિત ઓગણીસમાં વાર્ષિક પદવીદાન સમારોહમાં યુનિવર્સિટી ટેકનોલોજીનો સંશોધનો, નવી જાતોનો પ્રચાર અને પ્રસાર કરવા માટે ખેડૂતલક્ષી ઉત્કૃષ્ટ અને સરાહનીય વિસ્તરણ પ્રવૃત્તિઓ હાથ ધરનાર વૈજ્ઞાનિકને પ્રોત્સાહિત કરવા માટે યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ઝેડપી પટેલ દ્વારા આ વર્ષથી ઐતિહાસિક નિર્ણય લઈને પ્રથમવાર જ પહેલ કરવામાં આવી, જે અંતર્ગત દક્ષિણ ગુજરાતમાં સાત જિલ્લાના કૃષિ યુનિવર્સિટીના વિસ્તરણલક્ષી પ્રવૃત્તિઓ હાથ ધરનાર વૈજ્ઞાનિકો પાસેથી અરજીઓ મંગાવવામાં આવેલ હતી.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં હાઈ સિક્યુરિટી, Fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.
Prajapati Dharamshala તેમજ જમનાબેન ભાણાભાઈ ઈંટવાલા વાડી ટ્રસ્ટ ઉનાઈના સ્વર્ગસ્થ શ્રદ્ધેય ટ્રસ્ટીઓને સંસ્મરવા અને તેઓના સંસ્થા પ્રત્યેના ભાવસભર સ્નેહને બિરદાવવા સ્મૃતિ સંધ્યા કાર્યક્રમ સંપન્ન થયો હતો. સંસ્થાના નિધિવિહારમાં પ્રજાપતિ સમાજના અગ્રદાતા સ્વર્ગસ્થ શ્રદ્ધેય હરિદ્ર વિજયદેવ મિસ્ત્રી, સંસ્થાના સ્વર્ગસ્થ શ્રદ્ધેય ટ્રસ્ટી નટવરલાલ ગોકલદાસ ઈંટવાલા તેમજ સ્વર્ગસ્થ શ્રદ્ધેય ટ્રસ્ટી અજીતભાઈ લાલજીભાઈ ઈંટવાલા તથા સ્વર્ગસ્થ શ્રદ્ધેય ટ્રસ્ટી રણજીતભાઈ લલ્લુભાઈ લાડ સર્વેને યાદ કરી શ્રદ્ધાસુમન અર્પણ કરી તેઓના આત્માને સદગતિ મળે એવી પ્રાર્થના કરવામાં આવી. સભામાં બે મિનિટ માટે મૌન પાળવામાં આવ્યું. સંસ્થાના પ્રમુખ રાજેશભાઈ ઈંટવાલાએ જણાવ્યું કે સ્વર્ગસ્થ શ્રદ્ધેય ટ્રસ્ટીઓ ભલે આજે આપણી વચ્ચે સ્વદેહ નથી રહ્યા, પરંતુ તેઓની શુભ લાગણી સદા સંસ્થા સાથે જોડાયેલી રહેશે. વાંસદાના પાલકભણ ગામે કારમાં બનાવેલ ચોરખાનામાં ભરી મહેસાણા ઉત્તરાયણમાં વેચવા લઈ જવાતો દારૂ પકડાયો. વાંસદા પોલીસે બાતમી આધારે ઇકો કારમાં બનાવેલ ચોરખાનામાંથી દારૂની પાંત્રીસ બોટલો પકડી ચાર પોઈન્ટ બેતાલીસ લાખનો મુદ્દામાલ કબજે કરી મહેસાણાના બેની અટક કરી હતી. ત્યારે મળતી માહિતી પ્રમાણે વાંસદાના સિનિયર પીએસઆઈ જીવી ચાવડા અને પોલીસ કોન્સ્ટેબલ સુનિલ વિનોદ અને ભાવેશ કનુ તેમજ સ્ટાફ ઉત્તરાયણ તહેવારને લઈને અનુલક્ષીને પેટ્રોલિંગમાં હતા અને ત્યારે પીએસઆઈ ચાવડાને બાતમી મળી કે એક ઇકો કારમાં દારૂ ભરી ધરમપુર વાંસદા અનાવલ થઈ સુરત તરફ જનાર છે અને તે આધારે તેમણે ભિનાર અનાવલ માર્ગ પર આવેલ ગામે પ્રાથમિક શાળા સામે માર્ગ પર નાકાબંધી કરી હતી અને બાતમી મુજબની ઇકો આવતા તેને રોકી તપાસ કરતા તેમાંથી કુલ રૂપિયા ચાર લાખ બેતાલીસ હજાર આઠસોની મુદ્દામાલ પોલીસે કબજે કર્યો હતો. સાથે જ વાંસદા પોલીસ મથકે એએસઆઈ અનિલ લક્ષ્મણભાઈએ આ બંને વિરુદ્ધ ગુનો નોંધાવતા આગળની વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. હવામાનની વાત કરીએ તો આજ રોજ નવસારીનું મહત્તમ તાપમાન એકવીસ પોઈન્ટ છ અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન અઢાર પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે એકાણું પર્સન્ટ જ્યારે સાંજે ઓગણપચાસ પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ બે પોઈન્ટ નવ કિલોમીટર પ્રતિ કલાક કોઈ પણ દિશા તરફ રહી ન હતી.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.